હેલો મિત્રો, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો મારું નામ શ્રદ્ધા છે અને હું વેટ લોસમાં છે ને બધાને હેલ્પ કરું છું, કેમ કે મને છે ને સારો એવો અનુભવ છે. મારો ચાર મહિનાની અંદર મેં બાવીસ કિલો વજન ઓછો કર્યો હતો, તો એના જ તે અનુભવ દ્વારા હું બધાને કહું છું કે તમે ઘરે બેસીને કઈ રીતના સારો એવો તમે તમારો વજન ઘટાડી શકો એકદમ ઓછા ખર્ચે, કે જેમાં આપણે કોઈ પણ જાતની દવા પણ નથી લેવાની અને કોઈ પણ જાતનો પાવડરનો પણ ઉપયોગ નથી કરવાનો. તો કેમ છો બધા, મજામાં ને? અત્યારે આપણે છે ને શિયાળો ચાલુ થઈ ગયો છે. તમે મેં આગળ વિડીયોમાં કીધું એમ કે આ એક શિયાળો એવો છે કે તમે તમારો સારો એવો વજન ઘટાડી પણ શકો છો અને વધારી પણ શકો છો. તો ચાલો હું તમને આજે જણાવું શિયાળામાં આપણે એક એવી થોડીક આદતો જેનાથી આપણું વજન સારું એવું ઘટાડી શકીએ. શિયાળામાં બે પ્રકારના લોકો જોવા મળે છે. પહેલાં એ કે જેને શિયાળો બિલકુલ ગમતો નથી, જેમાં તે આળસનો અનુભવ કરે છે અને એને બહાર જવું ગમતું નથી, ઘરની અંદર જ બેસી રહે છે અને પ્લસ કે એનો વજન વધારે છે. અને બીજા એવા લોકો છે કે જે એને શિયાળો બહુ સારો એવો ગમે છે, બહાર ઘરની બહાર નીકળે છે, વર્કઆઉટ કરે છે, સારું જોગિંગ પણ કરી લે છે અને હંમેશા ખુશ રહે છે. ઠંડી હોય કે ગરમી, કોઈ પણ ઋતુમાં એનો વજન વધતો નથી, મતલબ એ ઘટાડે જ છે. હવે જો તમે બીજી કેટેગરીમાં જવા માંગતા હોય ને તો એના માટે આ વિડીયો એકદમ ખાસ છે કે જેમાં હું તમને બે નહીં, ચાર નહીં, દસ નહીં, પંદર નહીં પણ વીસ એવી ટિપ્સ જણાવવા જઈ રહી છું જે તમારા શિયાળાને એકદમ મસ્ત બનાવી દેશે. અને એવું કહેવાય છે કે આવી નાની નાની ટિપ્સ જો આપણે કરશું ને, સુધારો કરશું ને, તો જ આપણે સારો એવો વજન શિયાળાની અંદર ઘટાડી શકશું. તો ચાલો જોઈએ આગળ એના વિશે. આ ટિપ્સમાંથી હું તમને છે ને રોજે મારા વિડીયોમાં એક ટિપ્સ જણાવીશ, એને તમારે છે ને ફોલો કરવાની છે, ટ્રાય કરવાની છે. અને જો તમને ન ફાવે તો તમે બીજી પણ ટિપ્સને ટ્રાય કરી શકો છો. જરૂરી નથી કે તમે વીસે વીસ ટિપ્સને ફોલો કરો, પણ એમાંથી જો કદાચ પાંચથી છ એવી ટિપ્સ તમે સરખી ફોલો કરશો ને તો પણ આ શિયાળાની અંદર તમારો સારો એવો વજન ઘટાડી શકાશે. તો આ ટિપ્સને જરૂરથી ફોલો કરજો અને કન્ટિન્યુ બનાવજો. તો એના માટે શું કરવાનું? તો એના માટે આ ટિપ્સને તમારે અલાર્મની જેમ સેટ કરવાની છે તમારા જીવનમાં, જેથી તમે એને સરખી રીતના ફોલો કરી શકો. તો ચાલો જોઈએ હવે આપણે આગળની ટિપ્સ. હવે વીસ ટિપ્સ શું છે ને એ જાણવા માટે તમારે મારે કાલે બે વાગે મારા વિડીયોને જોવો પડશે કન્ટિન્યુ, કેમ કે બહુ લાંબો વીડિયો થઈ જાય તો તમને પણ કંટાળો આવે અને ટાઈમના અભાવને લીધે આપણે પણ શોર્ટ વીડિયો રાખીએ છીએ, જેથી તમે ઓછા સમયમાં સમયની અંદર સારી એવી ટિપ્સ તમને મળી શકે અને એનો તમે આનંદ લઈ શકો અને તમારા જીવનમાં પણ ઉતારી શકો, જેથી તમને વજન ઘટાડવામાં સારું એવું પરિણામ મળે. તો હવે મિત્રો મળીશું એક કાલે નવા વિડીયો સાથે. તો બધાને અત્યારે જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને હા, આ વિડીયો છે ને બહુ યુઝફુલ થવાનો છે, તો તમારા જે ફેમિલી છે, ફ્રેન્ડ છે એને જરૂરથી શેર કરજો આ વીસ ટીપ વિશે, અને એને પણ કહેજો કે ફોલો કરે અને ઘરે બેઠા ઓછા ખર્ચે કોઈ પણ જાતની દવા કે પાવડર વગર સારો એવો વજન ઘટાડી શકો. કાલે બે વાગે એક નંબરની ટિપ્સ આવશે, જેને જોવાનું ભૂલતા નહીં અને શેર પણ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, બરાબર છે? તો ચાલો મળીશું હવે કાલે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.